જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, શીતકાલ અત્યારે ચાલુ છે, તો આપણે શ્રી પ્રભુને બધી ગરમ સામગ્રી ભોગ ધરવામાં આવે છે, તો જેના માટે આજે આપણે આદુ પાક સિદ્ધ કરી રહ્યા છે. તો આ છે ને આપણે કહું ગ્રામમાં છે ને મેં દોઢસો ગ્રામ આદુ લીધા છે. હવે આદુ છે ને અત્યારે કડક આવે છે, એટલે સુકાઈ ગયેલા આદુ આવે છે. તો આપણે જે નરમ આદુ હોય ને એ આદુ આપણે જોઈ લેવાના, એ આપણે વીણીને લઈ લેવાના. અને આદુ કારણ કે એમાં પછી રેસા ના હોય, કડક આદુ હોય ને સુકાઈ ગયેલા આદુ એમાં રેસા વધારે હોય અને કૂણા આદુમાં ન હોય, એટલે કૂણા આદુ લેવાના. આદુને સરખા ખાસા કરી છાલ ઉતારી એને આવી રીતે બારીક ખમણીથી ખમણી લેવાનું છે, એકદમ ઝીણી ખમણી જે હોય છે ને એનાથી, જાડું ખમણી નહીં. તો બધા આદુ આપણે આવી રીતે ખમણી લેવાના છે. ને આપણે જો પીસવું હોય તો પીસી પણ શકો, પણ એમાં છે ને રેસા આવી જશે. તો આવી રીતે જે રેસાનો ભાગ નીકળે ને એ કાઢી નાખવાનો છે. તો હવે કઢાઈ લીધી, કઢાઈમાં પહેલાં આપણે ઘી પધરાવીને બે ચમચી, હવે મેં ગ્રામમાં દોઢસો ગ્રામ એટલે આપને કહું તો માપમાં વન થર્ડ કપ આદુનું છીણ આપણે લઈ લીધું. ઘી ગરમ થાય એટલે આદુની જે છીણ છે, જે ખમણ છે ને એને પહેલાં આપણે શેકી લેવાનું છે. અને શેકવાનું છે શા માટે કે આદુની કચાશ છે ને એ નીકળી જાય અને એની તીખાશ તીખાશ જે છે ને એ ઓછી થઈ જાય. આમાં જો શેકાઈ જશે ને એટલે ઘી એમાંથી એકદમ છૂટું પડશે. તો એને છે ને ધીમી આંચે આપણે શેકવાનું. તો આદુ પાક તો મેં પહેલાં પણ વિડીયો શેર કર્યો છે, મેં ફરીથી આપ સાથે શેર કરી રહી છું. તો આ સામગ્રી ખૂબ સુંદર થાય છે, શ્રી પ્રભુને રૂચે એવી સામગ્રી થાય છે. તો અહીંયા જો ઘી એકદમ એકદમથી છૂટું પડી ગયું અને આદું છે ને એકદમ પાકી ગયા છે, આમાં એકદમ હવે માવો થઈ ગયો છે આદુનો. તો હવે અહીંયા આપણે દૂધ પધરાવવાનું છે. દૂધ કેટલું પધરાવવાનું છે આ માપ આપને દેખાડું તો આ કપના માપથી અહીંયા મેં એક કપ દૂધ લીધું છે, બરાબર. જો આપને વધારે પ્રમાણમાં સામગ્રી કરવી હોય ને તો આપ કરી શકો છો, હું આપ સાથે ઓછું માપ શેર કરી રહી છું. તો હવે સરખું દૂધ આમાં દૂધનો માવો આમાં થઈ જાય ત્યાં સુધી આપણે એને, દૂધ ઘટ થાય ને ત્યાં સુધી આપણે એને ચલાવવાનું છે. હવે ઘી આપણે જે શેક્યું છે ને ઘીનો ભાગ આમાં આખું ઉપર આવી ગયું છે, પણ હજી જેમાં સામગ્રી થશે ને ઘી અંદર આખું એબ્ઝોર્બ થઈ જશે, આખું શોષાઈ જશે. તો ગેસની આંચને ધીમી રાખીને આ જો આવી રીતે દૂધ પછી ઘટ થઈ જશે, માવો થવા માંડશે એનું. પણ એને ધ્યાન રાખવાનું કે ચલાવતા રહેવાનું સતત. એટલે હંમેશા હું આપને એ સજેશન આપું છું કે કઢાઈ હંમેશા છે ને જાડા તળિયાવાળી લેવાની. હા, એક વાર હજુ આપને કહીશ કે એકવાર આપને એવું લાગશે કે મોંઘી છે, પણ એકવાર આપ લઈ લેશો ને તો એ આપને ખૂબ યુઝફુલ છે, બહુ વર્થ છે એનું કે એમાં આપણે કોઈ બી સામગ્રી કરશો ને તો ખૂબ સુંદર થશે, દાઝશે નહીં. એટલે તો આપને જો વસાવી હોય તો એકવાર આવી કઢાઈ વસાવી શકો છો. તો હવે આદું છે એટલે એમાં ખાંડનું પ્રમાણ બી વધારે હશે. તો હવે દોઢસો ગ્રામ આદું મેં લીધેલું, તો એની સાથે એક કપ દૂધ અને એક કપ સાકર જ લઈ લેવાની છે માપે માપ, કારણ કે ખાંડ આમાં ડબલ જોશે આપણે, કે આ આદુમાં તીખાસ વધારે હોય એટલે. તો અહીંયા સુગંધી બી વધારે પ્રમાણમાં પધરાવવાની છે. સુગંધી એટલે એલચીનો પાવડર છે. તો જો આમાં છે ને જાયફળનો ઉપયોગ કરી શકાય છે, મેં નથી કર્યું, પણ આપને જો કરવું હોય તો સુંદર લાગશે. જાયફળ અને સેજ એવું તજ. તો હવે આપણે એની સાથે શું કરવાનું છે? સૂકા મેવાનો ભૂકો, કાજુ, બદામ અને પિસ્તાનો ભૂકો કેટલું? અડધો કપ, એક માપ રાખવાનું, અડધો કપ એમાં. હવે એનાથી શું થશે? બાઇન્ડિંગ આવશે અને જે આદુની તીખાશ છે ને, આદુની તીખાશ ઓછી થશે, કારણ કે બહુ તીખું નહીં તો થઈ જશે. તો આપણે બહુ તીખી નથી કરવાની સામગ્રી, બેલેન્સ બરાબર હોવું જોઈએ. તો હવે ગેસની આંચ ધીમી રાખીને આપણે એને કન્ટિન્યુ સ્ટર કરતા રહીએ, એટલે સતત આપણે એને ચલાવતા રહીએ જ્યાં સુધી સામગ્રી લોયું ના છોડવા માંડે. તો અહીંયા આપ જો સામગ્રી લોયું છોડવા માંડ્યું છે, બરાબર? અહીં જો એનું ટેક્સચર ચેન્જ થઈ ગયું છે. તો વિડીયો આપને કેવો લાગ્યો છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો. અહીંયા આપણે એક ચમચી ઘી ફરી પધરાવવાનું છે અને આપણા ગ્રુપમાં શેર ચોક્કસથી કરશો વિડીયો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ વિડીયો ઉપયોગી થઈ શકે. ચેનલ પર જો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. હા, મને જવાબ દેવામાં થોડું મોડું થઈ જાય છે, પણ ચોક્કસથી આપને રિપ્લાય આપીશ. જેવો મને સમય મળશે હું ચોક્કસથી આપને જવાબ આપીશ. તો અહીંયા સામગ્રીનું ટેક્સચર આપને જો, હવે આપણે એને ગેસથી નીચે ઉતારી લઈએ અને એને ઠંડી થવા દઈએ. તો જો આ સામગ્રીને છે ને આપણે એક દિવસ રેસ્ટ આપવું પડશે. એક દિવસ આપણે આ જે સામગ્રી કરી હોય તો આવી રીતે પ્લેટ છે કે ચોકી છે કે એમાં આવી રીતે ઠારી દઈએ આપણે, તો એક દિવસ આમનામ રહેવા દેવાનું. બીજા દિવસે શિયાળો છે ને, તો બીજા દિવસે એની ટૂંક ખૂબ સુંદર થશે. તો એક દિવસ આપણે આમનામ રહેવા દેવાની છે. ઉપરથી મેં બદામ કાજુની કતરણ રાખી છે, એનાથી આપણે સજાવટ કરી દઈએ. હવે કારણ કે એવું છે કે આપણને એવું લાગશે કે સામગ્રી હજી ઘણી ઢીલી છે, પણ ના, એક દિવસ આમનામ રહેવા દઈશું ને તો બીજો દિવસ આવશે ને તો સામગ્રીની ટૂંક ખૂબ સુંદર થશે. તો હવે આપણે એમનેમ એક દિવસ માટે રાખી દેવાનું છે. આ સામગ્રીનું અત્યારે ટેક્સચર જો, બીજા દિવસે હું આપને સામગ્રીનું ટેક્સચર દેખાડું. તો હવે આપને દેખાડું તો બીજો દિવસ છે, તો સામગ્રીનું ટેક્સચર આપજો. આપને પહેલાં લાગતું હતું કે સામગ્રી કેટલી ઢીલી છે, પણ જો એના ટૂંક કેટલા સુંદર થયા અને કેટલી સરળ રીતે થઈ ગયા છે. એમાં મેં બીજું કંઈ કાપકૂપ નથી કર્યો, બસ ખાલી વિડીયોને ફાસ્ટ ફોરવર્ડ કર્યા છે. ટૂંક કરી દેખાડું તો બી આપ અહીંયા જોઈ શકો સામગ્રીનું ટેક્સચર કેટલું સુંદર આવ્યું છે. હવે આપણે એને પાત્રમાં સાજી લઈએ. આપણે એને પાત્રમાં સાજી લઈએ. ફરીથી મળશું નવા વિડીયો નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.